આજે છે અખાત્રીજ, રાશિ અનુસાર કરો દાન અને ખરીદી. આજે 10 મે ના રોજ અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા છે. આ દિવસે કોઈ પણ મુહૂર્ત વગર આપ શુભ કાર્ય કરી શકો છો. શુક્લ પક્ષની તૃતીયા તિથિમાં જ્યારે સૂર્ય અને ચંદ્રમા તેના ઉચ્ચ ભાવમાં હોય છે ત્યારે તેમનું તેજ સર્વોચ્ચ પર હોય છે. આ સમય અને તિથિને હિન્દુ પંચાંગમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ શુભ તિથિને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. તેની પાછળનું કારણ છે બે મુખ્ય ગ્રહ સૂર્ય અને ચંદ્ર તેમના સર્વોચ્ચ પ્રભાવમાં પૂર્ણ થાય છે. તો આવો જાણીએ અખાત્રીજના દિવસે રાશિ મુજબ ખરીદી અને દાન કરવાનો સમય. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. અખાત્રીજના દિવસે લક્ષ્મી અને વિષ્ણુની કરો ઉપાસના. આ દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના અને લક્ષ્મી પૂજન કરવાથી મનવાંછિત ફળ મળે છે. અક્ષય તૃતીયા ના દિવસે પૂજા અને વ્રતનું પણ ખાસ મહત્વ છે. આજના દિવસે દાનનું પણ ખાસ મહત્વ છે. આજના દિવસે કરેલું દાન આપને ખૂબ પુણ્ય આપે છે. અખાત્રીજના દિવસે શેનું કરશો દાન? અક્ષય તૃતીયાની ખાસ વાત એ છે કે આજના દિવસે 24 કલાક શુભ મુહૂર્ત રહે છે. આજના દિવસે પંખો, છત્રી, પાણી, મીઠાઈ, ફળ આદિનું દાન કરવું શ્રેષ્ઠ મનાય છે. સાથે જ આજના દિવસે સોનું અને ચાંદીની ખરીદી પણ કરવામાં આવે છે. આ ઉપરાંત મહાપર્વ પર કોઈ પણ શુભ કાર્યનો પ્રારંભ કરી શકો છો, વાહન ખરીદી શકો છો, વિવાહ જેવા શુભ માંગલિક કાર્ય કરી શકો છો. આજના દિવસે જો રાશિ પ્રમાણે દાન અને ખરીદી કરવામાં આવે તો આજના દિવસે મળતા ફળમાં વૃદ્ધિ થઈ જાય છે. ચાલો તો આજના દિવસે કઈ રાશિના જાતકોએ કેવી રીતે પૂજન કરવું શુભ રહેશે અને શું ખરીદી કરવાથી તેમને વિશેષ લાભ થશે. મેષ રાશિ. મેષ રાશિના લોકોએ શ્રી વિષ્ણુ સહસ્ત્રનામની સાથે સાથે શ્રી હનુમાન ચાલીસાના 108 વખત પાઠ કરવા, તામ્રપાત્રની ખરીદી કરવી, સુવર્ણ આભૂષણ લેવું, મંદિરમાં ઘઉં અને મંગળગ્રહ સંબંધિત કોઈપણ એક દ્રવ્યનું દાન કરવું. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોએ ચાંદીના સિક્કા અને આભૂષણ ખરીદો, શ્રી સૂક્તના પાઠ કરવા, કોઈ ગરીબ અંધ વ્યક્તિને અન્ન અને વસ્ત્રનું દાન કરવું. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોએ બુધ સંબંધિત દ્રવ્યનું દાન કરવું, વસ્ત્ર અને ચાંદીના સિક્કા કે આભૂષણની ખરીદી કરો, શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનું પઠન કરો, મગની દાળનું દાન કરો, ગરીબોમાં વસ્ત્ર વહેંચો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોએ ચાંદીના વાસણ અને ફૂલની ખરીદી કરો, શિવ ઉપાસના કરો, રુદ્રાભિષેક કરાવો, ધાર્મિક પુસ્તકનું દાન કરો, દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ સોનાના આભૂષણની ખરીદી કરો, શ્રી આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો, ગરીબોને ભોજન કરાવો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોએ વસ્ત્ર ખરીદો, ચાંદીના સિક્કા અને વાસણનું દાન કરો, શ્રીરામચરિતમાનસનું પઠન કરો. વસ્ત્રનું દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના લોકોએ ચાંદીના સિક્કાની ખરીદી કરવી. સફેદ અને લીલા વસ્ત્ર ખરીદવા. શ્રી સૂક્તનું પઠન કરવું. કોઈ અંધ ગરીબ વ્યક્તિને ભોજન કરાવો અને વસ્ત્રનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોએ તામ્રપાત્ર ખરીદો. સ્વર્ણ આભૂષણનું દાન કરો. શ્રી સુંદરકાંડનું પઠન કરો. ઘઉંનું દાન કરો. એક વાસણનું મંદિરમાં દાન કરો. ધન રાશિ. ધન રાશિના લોકોએ ધાર્મિક પુસ્તકનું દાન કરો. સ્વર્ણ આભૂષણ ખરીદો. ચણાની દાળનું દાન કરો. શ્રી રામચરિતમાનસનું પઠન કરો. મકર રાશિ. મકર રાશિના લોકોએ ચાંદીના આભૂષણ અને સિક્કાનું દાન કરવું. વાહન ખરીદવાનો શુભ સંયોગ છે. શ્રી બજરંગબાણનું પઠન કરવું. લોખંડની ડોલ કોઈ ગરીબ વ્યક્તિને દાન કરવી. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ શ્રી સુંદરકાંડનો પાઠ કરો. રુદ્રાભિષેક કરો. લોખંડના સામાન અને વાહનની ખરીદી કરો. ગરીબને ભોજનનું વિતરણ કરો. માટીની માટલીમાં યથાસામર્થ્ય વસ્તુ મૂકીને તેનું કોઈ જરૂરિયાતમંદને દાન કરો. મીન રાશિ. મીન રાશિના લોકોએ ધાર્મિક પુસ્તકનું દાન કરો. શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. સ્વર્ણ આભૂષણની ખરીદી કરો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.